રાજવી સાંભળો રે.
કહો રાજપૂતાણી.
કરું માર દાજલ દાલડાની બહાડાની બહાડાની બહાડાની. આજ રાણી રે કાહુને રાજવી સાંભળો રે.
ઘણી ખુશીથી કહો રાણી, ખુશીથી કહો રાણી.
હરે આજ હવાથી હવાયા અસવાર રાજા મારે. નથી રાજન ઘોડી લાનો બેસના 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 બેસ. આજ હવાથી હવાયા ઘોડલા રાજા મારે. હરે આજ ગોરી રે ગાવલડી દૂજે રાજ મેલ મારે. નથી રાજન ગાયું નો ગોવા ગોવા ગોવા. આજ ગોરી રે ગાવલડી દૂજે રાજ મેલ મારે.
હા રાણી.
હારે આજ સતી રે કહું ને પતિ માર સાંભળો રે. કરું માર દલડાની બાની બાની બા. આજ રાણી રે કહું ને રાજવી સાંભળો રે.
હા રાણી, હા રાણી.
હારે આજ હીરલે મઢેલા પારણા રાજા મારે. નથી રાજન પારણિયાનો ઝૂલના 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 ઝૂલના. આજ હીરલે મઢેલા પારણા રાજા મારે. હારે આજ લાસા.
ને લખમી બંને મારતી કરી રે. સગુણા મારા હૈયા કેરો હારો હારો હારો. આજ તણ તણ દીકરીઓ સ્વામી મારા આંગણીએ રમે. કેવી રીતે વાંજિયા કેવાય, તણ તણ બાડાયું સ્વામી રંગ મેલા મારમે. કેવી રીતે અભાગ્યા કેવાય, તણ તણ દીકરીઓ સ્વામી રંગ મેલા મારમે. સ્વામી મારા ખોળા રે કૂદે, સ્વામી રંગ મેલા માર. ધણી, આપ કહો છો કે વાવણીએ જાતા ખેડૂત ભાઈઓ પાછા ફરે છે.
હા રાણી,
આજ આણલે જાતા રાયકા ભાઈઓ પણ પાછા ફરે છે ધણી.
સત્ય વાત છે રાણી.
પણ ધણી, કોણ કહે છે કે પોકરણગઢના મહારાજા અને પોકરણગઢના માતા મિનળબા વાંજ્યા છે સ્વામી? કદાચ આપણી રયત કાંઈ વાતથી અજાણ છે ને આપણી રયતને આપણા સંતાન જ માનીએ છે ને સ્વામી. એ તોય સતાય જો વાતથી અજાણ હોય તો જગદંબાને ઝાંખી પાડી દેવી. લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી સતાય શા માટે વાંજ્યા કહેવાય સ્વામી? શા માટે વાંજ્યા કહેવાય?
જાણો છો રાણી, રાજપૂતાણી, આજે તમે વાત કરો છો રાણી, એ તો આપણી રયત પણ જાણે છે રાણી કે જગદંબાને ઝાંખી પાડેવી ત્રણ ત્રણ દીકરીઓ દરબાર ગઢની અંદર અમે છે રાણી.
હા ધણી, હા ધણી,
પણ રાજપૂતાણી, તમે કદાચ એક વાત જાણતા નથી હસતી, દીકરીઓ કોઈના રાજ રહ્યા નથી, આપણા પણ રહેવાના નથી રાણી.
કઈ વાત સ્વામી? સત્ય વાત છે ધણી.
બાડો બોબડો લુલો લંગડો એક પુત્ર હોત ને રાણી, તો મારા ગયા પછી આ રાજગાદી ચલાવે સતી. નહીં રાણી, એક દિવસના સમયે રાજગાદીને મણમણના તાળા લાગશે રાણી, મણમણના તાળા લાગશે. એટલું જ નહીં રાણી, આજ મારા ગયા પછી રાણી, જ્યાં મઠ મંદિરની અંદર માં હિંગળાજનો દીવો બરે ને રાણી, એ દીવામાં દિવેલપુર નાર પણ કોઈ નહીં રે રાણી, કોઈ નહીં રે. રાજપૂતાણી, જો તમે રજા આપતા હોય ને સતી, તો કાશી વિશ્વનાથના ચરણ ઘોર તપસ્યા કરીને પુત્રનું વરદાન મેળવ્યું રાજપૂતાણી.
સ્વામી, જો તમારે કાશી વિશ્વનાથ જાવી તો મારી કોઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા રમતી રમતી ઉંમર લાયક થઈ ગઈ છે ધણી. અરે રાજન ઢોલની શરણાયું વગડાવો, બેની બાના લીલા તોરણે માંડવા રોપાવો, બેની બાના હાથે હરખની મહેંદી મુકાવો, પંડે રૂડી પીઠી ચોરાવો સ્વામી. પછી બેની બાના લગ્ન કરીને હું હસતા મુખે વનવરાવીશ સ્વામી, વનવરાવીશ.
હા રાણી, રાજપૂતાણી, આજે તમે જે વાત કરો તે પણ સત્ય છે રાણી. પણ એ પેલા રાણી, તમારે મારી હારે વચને બંધાવવું પડશે સતી.
કઈ વાત સ્વામી?
કે દીકરી સગુણાને સાસરે વડાવ્યા બાદ એક પણ ક્ષણનો વિલાપ કર્યા વગર, આંખમાં આંસુ આવ્યા વગર રાણી, હસતા મુખે વન જવાની રજા આપશો.
ધણી, કેવી કાયરપણાની વાત કરો છો સ્વામી? જ્યારે ચોરીના ચાર ફેરા ફરીને સ્વામી, ત્યારે માં અગ્નિની સાક્ષી એવી પ્રતિજ્ઞા લીધી હતી ધણી કે તમારા દુઃખે દુખી ને તમારા સુખે સુખી સ્વામી. પણ હું એક છત્રી આણી છું સ્વામી. બેની બા સગુણાના લગ્ન કરી હું હસતા મુખે સોડે શણગાર સજીને વન વરાવીશ સ્વામી, વન વરાવીશ.
ભલે રાણી. વીરા, રાજમાંથી ભૂદેવને બોલાવો.
મહારાજ, જેવી તમારી આજ્ઞા મહારાજ.